ચૈત્ર સુદ નવરાત્રિનું પર્વ ચાલી રહ્યો છે ને આજે આઠમનો મહાપર્વ છે. આજના દિવસે તમામ જે માઈ ભક્તો છે, માઈ ભક્તો જે છે તે માતાજીના દર્શનાર્થે પહોંચતા હોય છે. તો Vadodara ના મેલડી માતાનું મંદિર, માંડવી સ્થિત જે મેલડી માતાનું મંદિર છે ત્યાં માઈ ભક્તો આજે દર્શનાર્થે પહોંચ્યા હતા. ખૂબ જ મોટી સંખ્યામાં તેઓ દર્શનનો લહાવો લીધો હતો અને તેમના દ્વારા આજે આઠમનો જે પર્વ છે, કહી શકાય કે આઠમના પર્વના દિવસે જે માઈ ભક્તો છે તેઓ ભક્તિ કરતા હોય છે, અર્ચન કરતા હોય છે અને આજના દિવસે હવનનું પણ ખૂબ જ મહત્વ રહેલું છે. તો તેને જ અંતર્ગત માંડવી સ્થિત જે મેલડી માતાનું મંદિર છે તેઓ દર્શનાર્થે પહોંચ્યા હતા. ચૈત્ર સુદ નવરાત્રીનો આજે આઠમનો પર્વ અષ્ટમીના પર્વ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે આજે માઈ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ દિવસે મંદિરોમાં હોમ હવન સહિત પૂજન અર્ચન કરવામાં આવતું હોય છે. ત્યારે માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે પણ ભક્તોની ભીડ જોવા મળી હતી અને સાથે મંદિરે હોમ હવન પણ કરવામાં આવ્યું હતું.
ચૈતરની નવરાત્રિ Vadodara શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ભાવિ ભક્તો દર્શનનો લાભ લે છે. ભારે ભીડ જોવા મળે છે. આજે આઠમનો બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે ને ભક્તો સવારથી ઉમટી પડ્યા છે દર્શનના દર્શન માટે. ને અમે આજે મેલડી માતા મંદિર તરફથી હવન રાખવામાં આવેલું છે, મહાપ્રસાદી રાખવામાં આવેલી છે ને ભક્તોને શાંતિથી દર્શન થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ કે શાંતિથી દર્શનનો લાભ લે, જેવી જેવી માતા મનોકામના એમની પૂરી કરે એવી અમે અપેક્ષા જાણીએ.